તો મારે ચૌદ તારીખે પોલીસ ભરતીનું ગ્રાઉન્ડ હતું, તો એમાં હું પાસ છે કે ન પાસ એ તમને હું આ વિડીયોમાં બતાવીશ. એન્ડ તમે જેટલી મિનિટમાં દોડતા હોય તેટલી મિનિટમાં ત્યાં દોડી જવાય છે અને ત્યાંનો સ્ટાફ પણ ખૂબ જ સપોર્ટિવ હોય છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી કે ત્યાં જઈને શું થશે. એન્ડ તમે જેટલી મિનિટમાં જેટલી મિનિટ ઓછી કરી શકો છો એટલી ઓછી કરો, કારણ બેસ્ટ છે. કારણ કે વીસ મિનિટમાં પતાવો, ત્રેવીસમાં પતાવો કે પચીસમાં પતાવો, આપણે તો પરીક્ષા આપવાના મળશે, તો એટલું બધું ચિંતા કરવાની જરૂર નથી. અને તમે જેટલી મિનિટ ઓછી કરશો એટલું આપણું સપોર્ટિવ રહેશે કે આટલી મિનિટ આપણા માટે બેસ્ટ છે. તો મારે કમસે કમ અહીંયા પચીસ પિસ્તાલીસ સેકન્ડ થઈ જતી હતી, પણ હું લાસ્ટ ત્રણ દિવસમાં હું બે મિનિટ ઓછી કરી દીધી, ત્રેવીસ મિનિટમાં પતી જતો તમારું ગ્રાઉન્ડ. અને ત્યાં હું ગ્રાઉન્ડમાં દોડ્યો તો મારું એકવીસ મિનિટને એકાવન સેકન્ડ અમારું કમ્પ્લીટ રાઉન્ડ પતી ગયા. અને તમને ખબર જ હશે કે ખેડા ગ્રાઉન્ડમાં ત્રેવીસ રાઉન્ડ છે, તે અમે ત્રેવીસ રાઉન્ડ પતાવી દીધા. એન્ડ બીજી તમારા માટે માહિતી હશે કે કોઈ બી પરીક્ષા ફેલ કરવા માટે નથી હોતી, ફેલ થાય છે આપણી કમીના કારણે, તો આનું ખાસ ધ્યાન રાખવું. અને થોડુંક કસરત બસરત જે લોકોને સાથી નથી થતી હોય સાથી કમ્પ્લીટ કરી દે. એન્ડ રનિંગ ઉપર ધ્યાન આપે. આ પડાવ પાસ થઈ જાય, પહેલું ચરણ પાસ થઈ જાય તો જ આપણે બીજા ચરણમાં જઈશું, જેથી કરીને આપણે પરીક્ષા આપવા મળશે અને આપણે આગળની કાર્યવાહી કરી શકીએ. જો આમાં જ રહી જઈશું તો પરીક્ષા આપવા મળશે નહીં, તો એનું ખાસ ધ્યાન રાખવાનું. એન્ડ થોડુંક હેલ્થને બી ધ્યાન રાખવાનું જરૂરી છે, કારણ કે ઘણાના ગ્રાઉન્ડ સીટ આવે છે. ઘણા મિત્રોના મેસેજ હતા કે અમે ત્યાં જઈને ગમે તે ખાઈ લીધું અને પાણીના લીધે બીમાર પડી ગયા અને દોડી ના શક્યા, તો આવું ના થવું જોઈએ મિત્રો, થોડુંક ધ્યાન રાખો હેલ્થને પણ. અને ગ્રાઉન્ડ તો મોસ્ટ ઓફલી જે વ્યક્તિ અહીંયા જ્યાં દોડતો હોય ત્યાં પાસ કરી દે, ત્યાં જઈને નવ્વાણું ટકા પાસ જ કરી દે છે. તો જે સિરિયસ કેન્ડિડેટ છે, જે મહેનત કરી છે, ખરેખર ખરેખર પાસ થઈ જશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો જે લોકોને દોડ બાકી છે એ દોડ ઉપર ધ્યાન આપે અને દોડ પતાવી દે અને આગળની તૈયારી કરે. તો બસ બીજું શું, મારે પણ હું પણ મહિનો દોડ્યો હતો, વધારે નથી દોડ્યો. અને કારણ કે અમારે લાસ્ટ સપ્ટેમ્બર મહિનામાં એ પોર્ટલ ખોલી ત્યારે મેં ફોર્મ ભર્યું હતું ને જે મેં પ્રેક્ટિસ કરી ત્યાંથી કરીને અમે પાસ થઈ ગયા. હવે પરીક્ષાની તૈયારી કરીએ, ખૂબ જ એકદમ દિલથી મહેનત કરીએ અને બસ જોબ મેળવીએ, બીજું શું. તો તમે જે લોકોને ગ્રાઉન્ડ બાકી છે તે લોકોને ઓલ the best અને ખૂબ મહેનત કરો.
બસ એ જ શું કહી શકીએ બીજું આપણે, કારણ કે આજ મારો અનુભવ હતો કે ગ્રાઉન્ડમાં જવાનો. ગ્રાઉન્ડનું ફિલિંગને આપણે ઘરે દોડતા એની ફિલિંગ એકદમ અલગ હોય છે, કારણ કે ત્યાં બસો જણા દોડાવવામાં આવે છે. તે લોકોનું બધાનું માઇન્ડસેટ, સ્ટાફ લોકો ખૂબ હેલ્પ કરે છે કે તમે આવી રીતે કરો, તો એ બધું જાણવા મળશે. તમે જશો તો ખુદનો અનુભવ થશે. એન્ડ હું મારા ગ્રાઉન્ડની વાત કરું તો મારે તેર રાઉન્ડ હતા અને હું બસો, અમારી પહેલી બેચ હતી સો વાગ્યાવાળા, તો એમાં બસો જણામાંથી અમે અઠ્ઠાણું જણા પાસ કર્યું હતું. તેમાંથી ટોટલ સન્નું જણાએ પાસ કર્યું હતું, બે જણાએ રિટાયર માટે ગયા હતા. એમાં લગભગ છાતીમાં એવું કંઈ ઈચ્છું હતું તો એમને એ જોયું હતું. બીજા રાઉન્ડમાં એકસો સાત પાસ થયા હતા. ત્રીજા રાઉન્ડમાં બી સમથિંગ હશે અને અમારે થોડુંક સર્વર ડાઉનના કારણે એક કલાક રિઝલ્ટ લેટ આવ્યું હતું, એટલે થોડુંક બધી બેચ લેટ એક એક કલાક ખેંચાઈ હતી. બસ એ જ છે. અને નોર્મલી તમને ખબર જ છે કે કઈ કઈ પ્રોસેસ છે, વેરિફિકેશન કરાવે છે અને રનિંગ પાસ કરી દે અને પીઈટી પાસનો ચિક્કો વાગે, ફિઝિકલ પાસ કરી દે પીએસટીનો ચિક્કો વાગે. ઘણા મિત્રોને ડોક્યુમેન્ટનું ઇસ્યુ છે, તો હું કહી દઉં કે તે સાહેબે કીધું હતું કે અટકમાં ચાલશે પણ નામ સરખું હોવું જોઈએ અને ખાસ કરીને ડેટ ઓફ બર્થ, તો એનું ધ્યાન આપે. તો ત્યારે જે ડોક્યુમેન્ટ આપેલા છે, જેમ કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, બરાબર છે. તો એમાં જેમાં સરખું નામ હોય તે લઈને જવું, જેથી કરીને ત્યાં કોઈ ઇસ્યુ ના આવે. તો નવ્વાણું ટકા ડોક્યુમેન્ટ ઉપર ચાર ડોક્યુમેન્ટ આપેલા છે એમને, તો એમાં એ કરી દે છે. અને જો ના હોય તો એલસી બેલસી એવું બધું લઈને જવું, જેથી કરીને ત્યાં કોઈ અગવડ ના પડે. નવ્વાણું ટકા પ્રોબ્લેમ ના હોય, બધા સેમ જ રાખે છે, જેવું ડોક્યુમેન્ટમાં છે એવું આપણે હોલ ટિકિટમાં હોવું જોઈએ તો ખાસ, અને ડેટ ઓફ બર્થ તો ખાસ સેમ હોવી જોઈએ. તો આ વસ્તુને ધ્યાન રાખવું જેવું જરૂરી છે. અને જે લોકોને ખેડા ગ્રાઉન્ડ હોય એ લોકો મને ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું તે જે અમે રહ્યા હતા તેનો નંબર હું મૂકી દઈશ. પ્લસ જેને ખેડા ગ્રાઉન્ડ છે ને હાલમાં છે તો એ મને કમેન્ટ કરે, જેથી કરીને હું તેને ત્યાં રહેવાની વ્યવસ્થા વિશે થોડીક વાત કરી દઈશ. કે નોર્મલી તમને ખબર છે કે રહેવાના સો રૂપિયા હોય છે, જમવા હોય તો તમારે તેના સો રૂપિયા, એટલે ટોટલ રહેવા ખાવાનું જમવાનું તમને બસો રૂપિયામાં ત્યાં રાખવામાં આવેલ છે, જેથી કરીને કોઈ અગવડ ના પડે. ને તે ગ્રાઉન્ડમાં ગ્રાઉન્ડ નજીક જ છે, ત્યાં જ રહેવાનું હોય છે, એટલે કોઈ જાતની ચિંતા કરવાની હોતી નથી અને આપણે ખાલી રાત જ કાઢવાની છે. તો સવારે તમે દસ વાગે બધા ઘરે જતા રહે છે, એટલે બધું કંઈ આપણે કરવાની જરૂર નથી કે હાઈ ફાઈ રહેવાનું ખાવાનું જોઈએ, બસ નોર્મલ ખાઈ લેવાનું, ઊંઘી રહેવાનું. ઊંઘીને પછી ત્રણ વાગે આપણે મોસ્ટ ઓફલી ચાર વાગે ગ્રાઉન્ડ ચાલુ થઈ જાય છે.
જેથી કરીને આપણને એટલું બધું રહેવાનું થતું નહીં. તો એ ખાસ છે. જે મિત્રોને ખેડા ગ્રાઉન્ડ હોય તે મને કમેન્ટ કરે, હું તેમને તે એક ભાઈ છે તેમનો હું નંબર આપી દઈશ, જે જેથી કરી તમે તમને યોગ્ય લાગે તો તમે ત્યાં રહી શકો છો. બસ આ જ છે મારો અનુભવ, બીજું કંઈ નહીં. અને મારા ઘણા મિત્રોએ ગ્રાઉન્ડ પાસ કરી દીધું છે, તે લોકો પણ તૈયારી કરી રહ્યા છે. તો હું બીજો બ્લોગ બનાવીશ કે જેમાં અમે કોલેજમાં કેટલા મિત્રો પાસ થયા છે એમનું હું પર્સનલ ઇન્ટરવ્યૂ લઈશ, જેથી કરીને બધા મિત્રોને પણ માહિતી મળે કે અમારા મિત્ર સર્કલમાં કેટલા પાસ થઈ ગયા છે એ. અને આ વારે ખાકી પહેરવી જ છે, ગમે તે થાય દોસ્તો, ખાકીને વધારવી જ છે. તો બસ ખૂબ મહેનત કરો. જે લોકોને ગ્રાઉન્ડ છે તેને ઓલ the best. તો જય હિન્દ, જય માતાજી, જય સિયારામ.